તો જોઈ શકો છો તમે ઉપરથી આપણે કેવું દ્રશ્ય દેખાય છે ડ્રોન કેમેરાથી. તો ઝાખપ આવી ગઈ છે આજ પાછી. તો ઉપરથી ક્યાંક ક્યાંક વસારે જઈને પાણી ભરાણ ને ઘઉં પીરા પડ્યા છે એવું અમને નજરે સડે છે. ના ગયો છે.
સા તને ઘરહુંદીમાં નથી પાયો કોઈ.
સા તો પીવો પડ્યો ભાઈ. સા પીવાઈ ગયો માં? ત્યાં કા વેલો આટો મારીને આપણે વળ્યા છીએ હવે વાડી તરફ, કારણ કે સુરજ નારાયણ વાથામાં વાથું છે ને અહીંથી હવે હાલીએ ધીરા ધીરા.
વેલો કઈ
તો આગળ આવી જાય વાડીને વાડીએ પડી છે ગાડી. હાલો આમ આગળ હાલીએ, ક્યાંય જોતા જાય, જય માતાજીના દર્શન કરતા જાય. જય મા મચ્છોય. અને આ એ ભીનો વિસ્તાર છે એટલે આમાં ક્યાંક તમને જોવા મળશે. ઘણી જગ્યાએ આપણે આટો માર્યો અંદર, પણ ક્યાંય આપણને ક્યાંય જોવા મળ્યું નહીં જનાવર દોસ્તો. તો આપણે ગોતી ગોતીને થાકી ગયા અને પાછા વળી ગયા હતા અહીંયા અગાસી ઉપર, એટલે કે અહીંયા અગાસી આવી ગયા હતા. અને હવે જો કે હવે કંઈ છે નહીં, મને લાગ્યું નહીં કે ઓમાં હશે જનાવર ને એવું કંઈ, કેમ કે આમાં હવે સેટ અંદર ગાડે બહુ જાય. તો જય મુરલીધર યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો વાત કરીએ તો આપણે આજનું પહેલું કામ ઉપાડવાનું છે, દીપડાના હગડ જોવા જવાના છે. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ જવા. બાગની ફરતી બધું આટો મારવાનો છે ખાસ કરીને, કારણ કે હમણાં એના હગડ છે એ બધું ક્યાંક દેખાતા હતા, એટલે ખાસ કરીને આપણે જોવા જ જવાના છે. ટૂંકમાં કી બાજુથી રસ્તો પસંદ કર્યો હતો, ત્યાં કદાચ વાઈડ જેવું હોય તો આપણે બંધ કરી દઈએ તો વાંધો ના હોય જાય. એટલે એવું છે ને અત્યારે તમે જોઈ શકો છો આજે આખું વાતાવરણ છે ધુખાડ ધુખાડ છે, કંઈ મજા ન આવે એવું. અને સુરજનારાયણ ક્યાંક કંઈ દેખાતા છે નહીં. આમ જો ઝાખેબ ઝાખેબ છે આખા વાતાવરણમાં. ગિરનાર કંઈ નજરે સડતું નથી, એટલે કંઈ મજા આવે ને. બાકી ગિરનાર દેખાય ને તો જ જમાવટ આવે, આખું આખું વાતાવરણ એવું છે ને. અટાણમાં જાત તો કોટ પહેરી રાખવો પડે છે, કારણ કે ધાબળ જેવું વાતાવરણ હોય એટલે ટાઈટનો હે હોકડ્યો છે, હો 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 એના જેવું છે ટાઈટું વાતાવરણ. અને હાલો નીકળ પહેલાં જાય, કાલના હગડ છે એને નિરીક્ષણ કરી લઈએ અને પછી છે બાગમાંથી કી બધું થયું ને એ આપણે જોઈ આવીએ અને વાડીએ જઈએ. સાપાણી તૈયાર હોય તો પી લઈ, નકર પછી ગોયરું. હાલો શરૂઆત કોઈ વ્લોગની વીડિયો છેલ્લે સુધી જોડાય તો તમને જાણવા મળશે કંઈક ને કંઈક નવું નવું. ગયો છે.
નથી. સા તને ઘરહુંદીમાં નથી પાયો કોઈ.
સા તો પીવો પડ્યો ભાઈ. સા પીવાઈ ગયો માં? ત્યાં કા વેલો?
વેલો કઈ નથી ભાઈ, કેટલા વાગ્યા? ના.
ના રે ના, મારે નથી કરવું, હું પીને આવ્યો સા તો. હું તો એમને કહું ખાલી ખાલી. આ બધું કેમ ફોલ્ડિંગ કામ નોખું થઈ ગયું છે? આ ઘઉંમાં કેમ ડુંડિયું નથી આવતી હમણાં?
ભાંગી નાખ્યો લાગે. ઘઉંમાં ડુંડીઓ વાર છે, પાણી પી ગયો.
છે કાચ પાણ પાઈ દીધું એમ ને. તો ઘઉંમાં ડુંડી આવશે, પણ આમાં ગિરનાર દેખાતો નથી, ડુંડી ક્યાં દેખાય? <laughs> આમ તો જો આમાં ગિરનાર છે પણ દેખાતું જ નથી. બોલો, એકાએક અચાનક ગિરનાર ગાયબ થઈ ગયો. એકાએક ગિરનાર ગાયબ આપણા વિસ્તારમાંથી. જો કે આમ તો તમે જનરલી જોવા જાવ તો આસો આસો નહીં, આવ દેખાતું જ નથી નામે ઠામે. કેટલી ધુખેડી છે વાતાવરણમાં જ. ગિરનાર ગાયબ એકાએક. હાલો થોડીક જઈએ, દીપડાના હગડ જોઈ આવીએ. અને દીપડો ક્યાંક હશે તો ખરા આટા મારતો હશે. એટલે તો ભૂંડા નથી આવતા, દીપડો નથી માં હમણાં આવતો.
આના
તમે જોયો તો દીપડો કે નથી જોયો? કાલ તમે હગડ હતા, હગડ હતા. હું જોવા જાઉં છું, હાલો હગડ જોવા જવા, હગડ. તો હાલો ભાઈ, જવું છે દીપડાના હગડ જોવા. માં તમારે આવું છે હગડ જોવા? કાલના હગડ છે બહુ મોટા મોટા.
તો ઓલો જોઈ જાય બાપા, બાપા નિરાશ થઈ જાય.
હા, એટલે એવું બધું છે ને. હાલો હાલીએ, ચા પાણી તો પીવાઈ ગયા છે, એટલે એવું કે ચા પાણી મળવાના હે નહીં. ના પાડી ના રે ના, હું તો પીને આવ્યો, હું તો એમને ખાલી કહું, હોય તો પીવાનું હોય, ન પીવાનું કઈ નહીં. આપણે એક ચા પાણી પીને જાય હોય. તો આ પાડી છે ને આપણને જોઈને આગળ ભૂરાઈ થાય. જો ડબ્બો ખખડે તો ભૂરાઈ થઈ જો, જોઈ લેજો. ફૂલ પણ નકરા પીળા પીળા ફૂલ આવ્યા છે, જોરદાર, બહુ પીળા ફૂલ હે ભાઈ. સફેદ ફૂલ આવતા બંધ થઈ ગયા, પીળા ફૂલ આવવા માંડ્યા. હાલ આમ હાલીએ હવે, હગડ બગડ જોઈ આવે. અહીંથી આજ તો હાવ મકાઈ બકાઈ ઝાખાઈ આવી ગઈ છે, પાણી ચાલુ કર્યું છે. તો ગિરનાર એકાએક ગાયબ હો. જય ગિરનાર. હાલો દોસ્તો, હવે આપણે હેલા જઈએ ઓની હગડ ને એવું જોઈ આવીએ, પણ એ પહેલાં થોડુંક મનોરંજન થઈ જાય, કારણ કે આપણે એક ગીત હમણાં જ આપણે સાંભળેલું ભૂલભુલૈયા 3નું, તો એક તમારી સામે પ્રસ્તુત જોઈએ છે કેવો છે એ થાય છે ક્લિયર કાંઈ કંઈક આવું. તો કાલના દિવસમાં જે આપણે હગડ જોયેલા છે, ક્યાંથી આવ્યા છે, કેવી રીતે આવ્યા છે, એ દોસ્તોની નજરમાં રાખીએ તો આવી રીતે અહીંયા આજકાલના હગડ છે. અને 2 દિવસ પહેલાં જ આપણે એની નજર કરી હતી. તો આ દીપડાભાઈ હાલેલા છે ક્યાંકથી, ખબર નહીં કેવી રીતે. તમે જોઈ શકો છો અહીંથી ને અહીંથી બધી જગ્યાએ હગડ છે એ આપણને જોવા મળે છે. અને આમથી આવ્યા છે, તો અમે એકવાર નજર કરીએ, કદાચ આમથી આવ્યા છે જનાવર. તો જો આપણે આ જારી બાંધી દીધી છે એટલે ખોટું છે ને ભૂંડણું ને એવું કંઈ આવે નહીં, ખાસ કરીને તો ખાસ તો ભૂંડણા માટે હોય, ભૂંડણાને રંજાડ કરે એટલે જ આવું બાંધવું પડે, એટલે આમાં અથડાઈને આમ વયું જાય. જોકે પછી આમાં કંઈ હગડ દેખાતા નથી. હા હાલો આમ આગળ હાલીએ, ક્યાંય જોતા જાય, જય માતાજીના દર્શન કરતા જાય, જય મા મચ્છોઈ. અને આ એ ભીનો વિસ્તાર છે એટલે આમાં ક્યાંક તમને જોવા મળશે કદાચ, આપણે ટ્રાય કરીએ આમાં. તો ભીના ઇલાકામાંથી ખબર પડી જાય કે ક્યાં છે ને ક્યાં નહીં. બહુ અંદર નથી જવું આપણે, નજીકના ગાળામાં જ જોવું છે જો ક્યાંય હોય તો. નકર શું છે કે અત્યારે આ આવડા હગડ છે, પણ આ કંઈક અલગ છે, બીજા કંઈક મોટું જનાવર આવેલું ગયું છે કંઈક, એટલે હવે બહુ અંદર નહીં જાય. છતાં એક બે ડગલા આગળ હાલીએ ક્યાંય હોય તો.
જેમાં ક્યાંય નજર નથી ચડતા, કારણ કે નાનું ઓમ હોય. આ હગડ તો છે પણ બીજા કંઈક અલગ જ છે. ભીનામાં તો ખબર તો પડી જ જાય કે આ ક્યાં હગડ છે. તો જોયું તમે, આમાં અંદર તમને હગડ દેખાય જ છે, ક્યાં હગડ છે કે ખબર નથી પડતી. જો કે નાના છે પણ એ બહુ મોટા જનાવરના નથી, ઓલરેડી નાના નાના છે. તો તમે આમાં જોઈ શકો છો કે અત્યારે જો વાતાવરણની વાત કરીએ તો ટાઢું હિમાલય જેવું વાતાવરણ છે ને આમાં કે અમને બીજા કંઈ હગડ દેખાણા નહીં. ભૂંડણાના ને એવા લાગ્યા કંઈ ખાસ કરીને તો ભૂંડણા તમે આટા મારે જ છે, એટલે એ આપણે એટલા માટે ઝાર બાંધી છે કે ક્યાંય ભૂંડણું આવે તો હલવાઈ જાય અને આપણા પાકને નુકસાન ન પુગાડે એવું છે. અને બહુ આગળ નથી જવું, ખટણમાંથી આમ થઈને વહી જાય, કારણ કે જનાવર નાટકતા હોય, આટા મારતા હોય. અને મજા કંઈક ઓલું જીવડા પકડવાનું કંઈક બાંધ્યું છે કંઈક અલગ પ્રકારનું. એ ઓલી ઝીણી જીવાત છે આ ચીકુને એની બગાડે ને એના માટે ખાસ કરીને લટકાડવામાં આવતું. વાંધો નહીં, જે હોય તે આગળ હાલી હાલો. નવું ટ્રેન્ડ સોંગ અને આપણે રજૂ કરીએ પહેલી વખત તમારી સમક્ષ. भोला भाला था, सीधा साधा था, मैं तो नादान था, दुनियादारी से होशियारी से मैं तो अनजान था। लगी चोट ऐसे मेरे भोले दिल पे, बिखर सा गया टूट के। जो धागे से छूटा ये रिश्तों का मोती, छुड़ेगा न अब छूट के। जहरीले सपनों ने मेरे ही अपनों ने मुझको ही धोखा दिया। मेरे ढोलना सुन मेरे दर्द की धुन, मेरी नफरतों से नफरतें बहेगी हो के फना। टरण दुम टरण दुम, क्या बात है। તો જોઈ શકો છો તમે ઉપરથી આપણે કેવું દ્રશ્ય દેખાય છે ડ્રોન કેમેરાથી. તો ઝાખપ આવી ગઈ છે આજ પાછી. તો ઉપરથી ક્યાંક ક્યાંક વસારે જઈને પાણી ભરાણ ને ઘઉં પીરા પડ્યા છે એવું અમને નજરે સડે છે. ના તો એકે વાવટા ફરકતા નથી, એનું કારણ કે આજ પવન જ નથી. જોઈ શકો તમે બધા હાવ સ્થિર થઈ ગયા, વાતાવરણ આખું સ્થિર થઈ ગયું, તંગમય. અને આમાંય તે હવે મકાઈ એક ક્યારે વાવો છે, પણ હવે બે દી કેડે કંઈક વેત આવે ને આ મકાઈ મોટી થઈ જાય, મકાઈ વધતી બંધ થઈ ગઈ. આમાં હવે વાતાવરણ એવું બગડી જાય ને એટલે પછી પૂરું, કાંઈ કામ થાય નહીં, કાંઈ કામ ન થાય, હાવ પડતર વાતાવરણ.
તો જોયું ને આપણે ઘણી જગ્યાએ આપણે આટો માર્યો અંદર, પણ ક્યાંય આપણને કંઈ જોવા મળ્યું નહીં જનાવર દોસ્તો. તો આપણે ગોતી ગોતીને થાકી ગયા અને પાછા વળી ગયા હતા અહીંયા અગાસી ઉપર, એટલે કે અહીંયા અગાસી આવી ગયા હતા. અને હવે જો કે હવે કંઈ છે નહીં, મને લાગ્યું નહીં કે ઓમાં હશે જનાવર ને એવું કંઈ, કારણ કે આમાં હવે સેટ અંદર ગાડે બહુ જાય તો એ ભૂંડણા કે હોય કે ખબર નહીં જે હોય ગયા એ. પણ આપણે તો આની કોઈ જો કે બાંધી દીધું હતું એટલે વાંધો નહીં. અને હવે સુરજ નારાયણ આથમવાની તૈયારી છે અને તમે જોઈ શકો એક કેરો એક વાવવાનો પડતર પડ્યો છે ને, એમાં હવે મારા વાલા મકાઈ કે જાહેર વાવી છે, પણ શું છે કે બધું આગતરું પાસ્તરું થઈ જાય એમ ઢોરને ખવડાવવા મજા આવે. અને બે દિવસે તો વાતાવરણ એવું બગડ્યું કે એની વાત જવા દે, જેને કારણે છે એ તમે જોવો ને તો ન ગમે એવું થઈ ગયું. ને બીજા નંબરમાં હમણાં તો આંબાલાલ કાકા એમ કે વરસાદ થાય 22, 23, 24 ડિસેમ્બર. વાહ ક્યાં બાત છે. તો માંડ વરસાદમાંથી નેવરા થયા છીએ, માંડ બધે પાક છે મોલાય થાતી થતી જાય તો કે વરસાદ થાય, જોયું જાય જે થાય. અને હવે ઝાખેબ ઝાખેબ વાતાવરણ થઈ ગયું છે. અને બાકી ઘઉં ને એવું બધું તો હોડે કડાઈ ખીલી ગયું છે, પણ આમાં હવે જોઈએ છે આગળ જતા શું થાય. હાલો તો હવે આગળ હાલીએ અને જોઈ લઈએ આમાં એક વખત કે અહીં ઘઉંમાં શું હે શું નહીં, એટલે ઉપરથી ડાયરેક્ટ આપણને ખબર પડી જાય. તો બગીચા આખા માટો મારીને આપણે વળ્યા છીએ હવે વાડી તરફ, કારણ કે સુરજ નારાયણે વાથમ વાથમ છે ને અહીંથી હવે હાલીએ ધીરા ધીરા. તો આગળ આવી જાય વાડીને, વાડીએ પડી છે ગાડી, ગાડી લઈને ભાઈ વેતા. હાલો હાલીએ ધીરે ધીરે એટલે વાડી આવે ગાય ગા. જય સુરજ નારાયણ. હાલો દોસ્તો, હવે પાછા હાલીએ ધીરે ધીરે વાડીએ અને વાડીએથી પછી પાછા વહી જાય. પણ એક પેલા એક કડી આગળ જ આપણે સાંભળેલી, કારણ કે ગીત તો આપણને બહુ પસંદ છે પહેલેથી. આવું કંઈક હતું કે નદીને સાગર થવાના જાગ્યા કોર, સાયબો મારો રે ગુલાબનો છોડ. નદીને સાગર થવાના જાગ્યા કોટ, કે સાયબો મારો રે ગુલાબનો છોડ, કે સાયબો મારો રે ગુલાબનો છોડ. હારું હાલો, મળશું તો નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધા જય મુરલીધર, જય દ્વારકા.